જામાભાઈ સોલંકી, નિવૃત્ત સુબેદાર, કવિ મુસ્કાન. મારા ભારત દેશના અને ગરવી ગુજરાતના વયોવૃદ્ધ માવતરને કવિ મુસ્કાનના કોટી કોટી વંદન. હું એક અર્જ કરવા માગું છું વયોવૃદ્ધ માવતરને કે તમારા છેલ્લા શ્વાસના ધબકારા હોય ત્યાં સુધી તમે તમારી જંગમ મિલકત, થાવર મિલકત, રોકડ રકમ કે દર દાગીના ગમે એવા દીકરી દીકરા પ્રેમ કરતા હોય, વહાલ વરસાવતા હોય, તો તેમના ખાતે તમે ન કરતા બાપ. તમારા છેલ્લા શ્વાસના ધબકારા સુધી તમે સાચવી રાખજો મૂડી. આ તમારી મરણ મૂડી છે બાપ. હશે સંપત્તિ તો સાચવશે સંતાન અને સુખે રાખશે તમને. હે, હિંડોળા ખાટે બેસાડશે, હિંડોળે હિંચાડશે, હશે ઘર સંપત્તિ. હે, એટલે દરેક માવતરની વિનંતી કે સંપત્તિ તમે સંતાનને ન આપી દેતા. સરકારના નિયમ પ્રમાણે દરેક સંતાનને પોતાની સંપત્તિ મળી જાય છે અને ચોથા દિવસે સંતાન ચોપડી ગોતવા લાગે છે, દસ્તાવેજ ગોતવા લાગે છે અને પછી પોતાના ખાતે શું કરાવી લે છે બાપ, ઘર વહેંચણી કરી લે છે, મિલકતની વહેંચણી કરે છે. હે, એક નાનકડી મેં રચના લખી છે કે ઘરડા ઘરમાં દીકરો પોતાની જનેતાને મૂકવા જાય છે બાપ. જનેતાને મૂકવા જતા છતાં પણ જનેતા હસતી હસતી પોતાના દીકરાને ખમા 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 કહેતી કહેતી જાય છે બાપ. હે, માનું હૃદય તો જો બાપ, કેવો દિલ દરિયો છે બાપ. હે, કે ખમા ખમા દીકરા મારા. માં શું કહે છે કે ખમા ખમા દીકરા મારા, દેખાડ્યા તે તો ઘરડા ઘરના ઘર દીકરા મને તે તો મારા. હે, એ દીકરા, તે તો મારા ઘડપણમાં ઘરડા ઘર તે મને બતાવ્યા દીકરા. આ ઘરે આ સમયે તો હું તારા ઘર ખોરડે બેસી અને આનંદ કરત બાપ, તારા બાળકોને હિંચોડત બાપ. હે, સુખેથી રોટલો ખાતી હોત. હે, મુકાવ્યા તે તો ઘરડા ઘર ઘડપણમાં મારા રાચ રચેલા દીકરા, ઘર ખોરડા દીકરા તે તો મારા. મારી ઘર સંપત્તિ, તારા બાપની જે વસાવેલી ઘર સંપત્તિ હતી, અમારી જે વસાવેલી ઘર સંપત્તિ હતી, આજ મેં તમને અર્પણ કરી દીધી અને આજે મારે ઘરડા ઘરમાં જવાના વખતે આવ્યા દીકરા, વખતે આવ્યા મારા દીકરા. ખમા તને ખમા મારા દીકરા, મારા લાલ, મારા લાલ, તને જાજેરી કમાયું દીકરા. માવતરનો બોજ ભારે પડ્યો તને દીકરા મારા. હે મારા દીકરા, તને માવતરનો બોજ ભારે પડ્યો. હે, જનની જનેતાના મુખડેથી કાઢી કોરિયા ખવરાવતી અને એના બોજ તને ભારે પડ્યા દીકરા. હે, પેટે પાટા બાંધી, હે, તને ભણાવ્યો, ગણાવ્યો, મોટો કર્યો, હે, તને પદવી પર બેહાડ્યો અને તને આજ માવતર તને બોજ બની ગયા દીકરા. હે, માવતરનો બોજ ભારે પડ્યો તને દીકરા. ખમા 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 મારા તને દીકરા, મારા લાલ, તને ખમા ખમા, જાજેરી જય ઘણેરી દિવાળીઓ તને જો દીકરા મારા. હે, સુખી થાજે દીકરા મારા, તું સુખી થાજે દીકરા મારા. ભલે તું મને મૂકવા આય ઘરડા ઘરમાં, પણ દીકરા તું સુખી થાજે મારા દીકરા. મોઘેરા જીવન તું સુખેથી જીવજે દીકરા મારા. તારું મોઘેરું જીવન જીવજે, અનમોલ જીવન જીવજે. તું નિરોગી રહેજે, હસતો ખેલતો રહેજે, તારા બાળ પરિવાર સાથે સદા તું હસતો ખેલતો રહેજે દીકરા મારા. ખમા ખમા દીકરા મારા. હે, માં જાય છે ઘરડા ઘરમાં ડગલા ભરતી ભરતી. દીકરો હાથ પકડીને ઘરડા ઘર સુધી લઈ જાય છે. માં હસતી હસતી દીકરાને વહાલ કરતી કરતી જાય છે બાપ. આ માનું હૃદય છે કે દિલ દરિયામાં દરિયાની જેમ ઉભરાતા માના હૈયામાં પ્રેમનો સાગર છલકાયો. માં મુખેથી ખમા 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 કહેતી કહેતી, હે, ઘરડા ઘરના પગથિયા ચડતી જાય છે બાપ. હે, કે સુકામાં તને સુવાડી દીકરા મારા, ભીનામાં ભીનામાં હું પોતે પોઢી જતન કરવા દીકરા તારો. હે મારા લાલ, હે મારા દીકરા, તારું જતન કરવા, તને મોટો ઉછેર કરવા, તારું જીવન સુખી કરવા, હે, તને ભીનામાંથી સુકામાં સુવાડ્યો, મોઢેથી કાઢી કોળિયા ખવરાયા દીકરા, પેટે પાટા બાંધી તમને મેં ભણાવ્યા ગણાવ્યા દીકરા. ન ઓળખી શક્યો જનની જનેતાને દીકરા. હે, એ દીકરા મારા, તું તારી જનની જનેતાને ન ઓળખી શક્યો ને દીકરા મારા. હે, તું મને મૂકવા હાલ્યો ઘરડા ઘરમાં. ખમા ખમાયું ખમાયું મારા તને દીકરા, જાજેરી ખમાયું દીકરા મારા, સદા તને જાજેરી ખમાયું. તારી જનની જનેતાના દીકરા તને જાજેરી ખમાયું મારા દીકરા. એ જાજેરી દિવાળીઓ જોજે, સુખે દિવાળીઓ જોજે. હે, ખમા ખમા દીકરા મારા. માં છે ને, માના પ્રેમે વરસતા મેઘ જેવા અમે મેઘના ઝરણા વરસતા જાય. આભમાંથી જેમ અહાડ મહિનાનો ઘનઘોર મેઘ વરસતો હોય અને ઘનઘોર મેઘ વરસતો હોય, વીજળી ચમકતી હોય, ચમક ચમક કારા ડિબાંગ વાદળ હોય અને વાદળમાંથી મેઘ વરસતો હોય, એમ માના મુખેથી પ્રેમની એક સરવાણીની ધાર વહેવા લાગી છે બાપ. વખત કપરું ન આવે જોજે દીકરા મારા. હે, માં કહે છે, બેટા, હું તો જઉં છું ઘરડા ઘર, પણ તારો વખત ખરાબ ન આવે તું જોજે દીકરા. જોઈ જોઈને ડગલા તું ભરજે દીકરા મારા. હવે તું હું તને કહેનારી નથી રહી, હું ઘરડા ઘરમાં છું, એટલે તું જોઈ જોઈને દીકરા ડગલા ભરજે, હાચવીને પગ માંડજે દીકરા, કાંટા કંકણ ના વાગે પગે એટલો તું ખ્યાલ રાખજે દીકરા મારા. વહુને વાલી કરી તે દીકરા મારા. હે દીકરા મારા, તે વહુને વાલી કરી, જનની જનેતાને ઘરડા ઘરમાં મૂકવા હાલ્યો દીકરા હાથ પકડી મારા. હે, કઈ વાંધો નહીં દીકરા, મને તું મૂકવા જાય, તું સુખી રહેજે તારી વહુ સંપત્તિ સાથે, હે, તારી ઘર સંપત્તિ સાથે તારું જીવન વિતાવજે દીકરા મારા. જો હું અડચણરૂપ બનતી હોય ને દીકરા, તો હું મારું ઘરડા ઘરમાં જીવન વિતાવલી દીકરા મારા, પણ તું સુખેથી રહેજે દીકરા મારા. ખમા ખમા દીકરા મારા. આ કવિ મુસ્કાન કહે છે જેવું વાવશો એવું લણશો બાપ, જેવું વાવશો ને એવું લણશો. હે કે આંબા વાવો તો આંબાની કેરીઓ લેશો અને બાવળ હશે તો પગમાં કાંટા વાગશે. એટલે માને મૂકવા જાય છે દીકરો. કવિ મુસ્કાન કહે છે, એક દિન તને પણ તારા દીકરા તને મૂકવા જશે બાપ, તું ખબર રાખજે, તારો પણ સમય એક વખત આવશે અને એ વખતે તારે જવું પડશે બાપ. તારે કવિ મુસ્કાન લખે છે કે આંસુડા સાચવી રાખજે તું તારા, રુદન કરવા જતા ઘરડા ઘરે માં હવળે લઈને કહે છે, દીકરા નયનમાં તારા, તું આ તારી નયનમાં આ આંસુડા સાચવી રાખજે કે પરમ કૃપાળુ પરમાત્મા મારા દીકરા જેવા સંસ્કાર તારા દીકરામાં ન આવે અને તારા દીકરાને મારા દીકરા જેવી વહુવારું ન મળે, પ્રેમાળ વહુવારું મળે અને તારું જતન કરે ઘડપણમાં અને તારે ઘરડા ઘરનો આશરો ન લેવો પડે દીકરા. એવી હું પરમ કૃપાળુ પરમાત્માના ચરણમાં પ્રાર્થના કરું છું દીકરા મારા, કે જતન કરે તારું દીકરો તારો, ન મૂકવા જાય ઘરડા ઘરમાં. જીવન તારું આવ્યો અવસર દીકરા આંગણે, હે જીવન સુખી કરજે તું દીકરા મારા, જીવન સુખી કરજે તું દીકરા મારા. કહે જનની જનેતા તને તારી, હે કહે જનની જનેતા તારી. લેખન અને વાણી જામાભાઈ સોલંકી, નિવૃત્ત સુબેદાર. માતા પિતાની સેવા કરજો. માવતરે જેને પેટે પાટા બાંધીને ભણાવ્યા ગણાવ્યા હોય અને સુખેથી તેમને જીવનમાં રોટલો ના ખાધો હોય અને વખતે આવે ઘડપણમાં ઘરડા ઘર મુખેથી મા બોલતા શીખડાવ્યા, આંગણિયામાં પાપા પગલી બાપે શીખડાવ્યા, આજે એનું જતન ન કરવી. હે જનની જનિતાના રુધિર ધાવી ધાવણ ધાવીને મોટા થયા બાપ અને એનું જતન ન કરી શકવી. દરેક ગરવી ગુજરાતના મોઘેરા માનવીને કવિ મુસ્કાનની વિનંતી, માતા પિતાના ચરણોમાં શીશ નમાવી આશીષ માગજો, તેમની સેવા કરજો, ઘરડા ઘરમાં આસરા ન આપતા બાપ. કવિ મુસ્કાનની સૌના ચરણમાં પ્રાર્થના. લેખન અને વાણી કવિ મુસ્કાન.